રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળના સુવિધ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીઓ અને પીકેજ ખાતે જે આઈએચઆઈપી જે છે એ મુજબ નોંધાતા આંકડા મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે વેક્ટ્રોબોન ડિઝીઝમાં મેલેરિયા કે ચિકનપિન્યના કોઈ પણ કેસ નોંધાયેલા નથી જ્યારે ચાર જે છૂટાછવા વિસ્તારોમાં જે છે ચાર ડેન્ગ્યુના કેસ જે છે નોંધાયેલા છે આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસ તાવના જે આઠસો ને સાત જેટલા કેસ સામાન્ય જે તાવ જે છે એના સાતસો ને સત્તર કેસ ઉપરાંત ઉલટીના કેસની વાત કરીએ તો એકસો ને કેસ નોંધાયેલા છે આ ઉપરાંત બે કેસ ટાઇફોડના અને પાંચ કેસ છે જે એ જોન્ડિસના એટલે કે હેપિટેટીસ એના અલગ અલગ વિસ્તારોમાં નોંધાયેલા છે જી ખાસ કરીને વાત કરીએ તો ડેન્ગ્યુના હાલ જે છે આપણી વરસાદી ઋતુ જે છે જસ્ટ હજી હમણાં જ પતિ છે ઉપરાંત જે કસમો કમોસમી વરસાદને કારણે અમુક સ્થળો પર જે છે એ ખાસ કરીને પોરા જે છે એની હાજરી જોવા મળી રહી છે આ અંતર્ગત કમોસમી વરસાદ બાદ પણ અમારી ટીમ જે એલર્ટ મોડ ઉપર આવી છે ને જે વિસ્તારોમાં કામગીરી કરી હતી એ વિસ્તારોમાં પુનઃ જે કામગીરી સ્ટાર્ટ કરી છે છેલ્લા ત્રણ વર્ષના આંકડા જે છે એની કમ્પેરિઝન મુજબ જોવા જઈએ તો છેલ્લા ત્રણ વર્ષના જેટલા પણ હાઈરિસ્ક વિસ્તારો હતા ત્યાં અત્યારે સઘન કામગીરી જે છે એ ચાલુ કરી દેવામાં આવી છે આ ઉપરાંત આ કામગીરી આગામી ત્રણથી ચાર સપ્તાહો સુધી પણ હજી ચાલુ રહેશે આ ઉપરાંત ખાસ કરીને જેટલી કોમર્શિયલ સાઇટ અને કન્સ્ટ્રક્શન સાઇટ એટલે કે બાંધકામ જે જગ્યાએ થઈ રહ્યા છે ઉપરાંત જે કોમર્શિયલ સાઇટમાં ખાસ જોવા જઈએ તો હોટલ રેસ્ટોરન્ટ વગેરે ઉપરાંત જ્યાં મોટા પ્રમાણમાં ખાનગી એકમો આવેલા હોય પ્રોડક્શન યુનિટ આવેલા હોય તમામમાં જે છે હાલ સઘન કામગીરી સઘન જે છે એ તપાસ સર્વેસની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે અને આગામી સપ્તાહમાં ખાસ કરીને વહીવટી ચાર્જ વસૂલાત ઉપરાંત જે છે નોટિસ આપવાની પ્રક્રિયા પણ સઘન કરવામાં આવી છે ગત સપ્તાહમાં કુલ જે છે એ જોવા જઈએ તો રહેણાંકની વિસ્તારમાં ત્રણસો ઓગણીસ અને એકસો પાસઠ જેટલા કોમર્શિયલ લોકોને નોટિસ આપવામાં આવી છે આ ઉપરાંત કુલ ત્રીસ આસામી પૈકી ત્રીસ આસામી પાસેથી અઠ્યાવીસ હજાર સાતસો ને પચાસ જેટલો વહીવટી ચાર્જ પણ વસૂલી વસૂલાત જે છે એ કરવામાં આવ્યો છે અને આ જે વસૂલાતની કામગીરી વહીવટી ચાર્જની કામગીરી અને નોટિસ ઇસ્યુ કરવાની આ કામગીરી આગામી સપ્તાહોમાં હજી કન્ટિન્યૂ રાખવામાં આવશે